રાહુ અને કેતુને છાયા ગ્રહ તરીકે માનવામાં આવે છે. રાહુ અને કેતુ કોઈપણ વ્યક્તિની કુંડળીમાં તેનો ઉલ્લેખ થાય કે વ્યક્તિ માનસિક તણાવમાં આવી જાય છે, કારણ કે આ ગ્રહો ભલભલાની જીવન દશા બગાડી પણ શકે છે અને સુધારી પણ શકે છે. જો તમારી કુંડળીમાં કેતુ ગ્રહ ખરાબ સ્થિતિમાં છે અને જો આપને તેની કૃપા પ્રાપ્ત કરવી હોય તો કઈ કઈ વસ્તુઓનું દાન કરવું જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
પલાશ પુષ્પ સંકાસમ તારકા ગ્રહમસ્તકમ રૌદ્રમ રૌદ્રાત્મકમ ઘોરમ તમ કેતુમ પ્રણમામ્યહમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મારે આજે વાત કરવી છે કેતુ મહારાજની. મિત્રો, કેતુ મહારાજ વિશે એવું કહેવાય છે કે નવે નવ ગ્રહોની અંદર નવમું સ્થાનક જેનું છે એને કેતુ મહારાજ કહેવામાં આવે છે. કેતુ ગ્રહ જે છે એ રાહુદેવનો એક ભાગ કહેવામાં આવે છે. મિત્રો, આની પાછળ પણ એક કથા છે અને એવું કહેવાય છે કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે સમુદ્ર મંથનમાંથી અલગ અલગ પ્રકારની બધી વસ્તુઓ ઉત્પન્ન થઈ હતી. કૌસ્તુભ, પારજાત, કસુર, ધનવંતરી, ચંદ્રમા, અલગ અલગ પ્રકારના રત્નો ઉત્પન્ન થયા હતા. અને તે વખતે દેવતાઓને દાનવો દ્વારા સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું અને એમાંથી અમૃત જ્યારે નીકળ્યું ત્યારે અમૃતને પીવા માટે દેવતાઓને દાનવો એની પાછળ દોડ્યા છે. ભગવાને વિચાર કર્યો કે આનો કંઈક રસ્તો કાઢવો પડશે, એટલે ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કરીને એક બાજુ દેવતાઓની સભા બેસાડી, એક બાજુ દાનવોની સભા બેસાડી. દેવતાઓને અમૃત પીવડાવે ભગવાન અને દાનવોને મદિરા પીવડાવે. આ રીતે મોહિની સ્વરૂપમાં ભગવાને ભાગલા પાડી અને પીવડાવતા હતા. તે વખતે એક અસુર જેનું નામ હતું રાહુ, એને થોડો મનમાં સંશય ગયો અને એને દેવતાઓનું સ્વરૂપ લઈ સૂર્યચંદ્રની વચ્ચે આવીને બિરાજમાન થઈ ગયા. અને તે વખતે ભગવાન જ્યારે અમૃત પીવડાવે છે એ રાહુને, ત્યારે સૂર્યચંદ્ર કહે, ભગવાન આ તો દાનવ છે. અને ભગવાને તે વખતે સુદર્શન ચક્ર લીધું અને રાહુના મસ્તક ઉપર સુદર્શન ચક્રનો પ્રહાર કર્યો, એના ટુકડા થયા. મસ્તક જે હતું એ રાહુ બન્યું અને ધડનો જે ભાગ હતો એ કેતુ બને છે. એવું કહેવાય છે કે જન્મ કુંડલીની અંદર રાહુ જેની કુંડલીમાં બિરાજમાન થઈ જાય એ વ્યક્તિના જીવનના આંટા લાવી દે, મતલબ એને થકવાડી દે.
એમ કેતુ ગ્રહ પણ રાહુનો જ એક ભાગ કહેવામાં આવે છે. પરંતુ કેતુને પાછો જે વ્યક્તિની કુંડલીમાં ગુરુ સાથે કેતુ બિરાજમાન થઈ જાય એ વ્યક્તિને મોટા સંત બનાવી દેશે. એ વ્યક્તિના જીવનમાં આધ્યાત્મિક જ્ઞાન અને આધ્યાત્મિક વિચારધારા તે વ્યક્તિની બને છે. એ વ્યક્તિને સજ્જન બનાવે છે. કેતુ અને ગુરુ બંને ભેગા થાય ત્યારે. તો અહીંયા જોવામાં આવે તો કેતુ ગ્રહનું દાન કરવાથી પણ લાભ થતા હોય છે. તો ભગવાન કેતુ મહારાજ શું આપે છે? જેમ કે મિત્રો, કુલ તરી ઉન્નતિ કેતુથી થાય. એક તો ખાસ કરીને જે લોકોને સંતાન વૃદ્ધિ મતલબ સંતતિની પ્રાપ્તિ ન થતી હોય તો એ લોકો પણ ગ્રહોમાં કેતુ મહારાજની ઉપાસના કરી શકે છે. બીજા નંબરની વસ્તુ, કેતુ ઉનપ આપે. ઘણી વખત આપણને એવું વસ્તુ છે કે ભાઈ મારે આ વસ્તુ લેવી છે, અને ઘણા લોકો એવું કે આપું છું આપું છું આપું છું આપું છું કે પણ આપે નહીં, એટલે કોઈ પણ વસ્તુની ઉનપ કહેવાય કે જોઈએ છે પણ એ મળતી નથી. તો જ્યારે આવી ઉનપની વાત આવે કે આ વસ્તુ આપણે જોઈએ છીએ આપણને મળતું નથી, કોઈ પણ વસ્તુ છેક લાસ્ટ ઘડીમાં આવે અને છતાંય આપણને મળવાની ઈચ્છા હોય પણ મળવામાં બહુ ટાઈમ લાગે ને જલ્દી ના થાય, તો સમજવાનું ક્યાંક આપણની કુંડલીમાં ક્યાંક કેતુ મહારાજ દૂષિત હોય. તો કેતુ મહારાજની પૂજા કરવાથી અથવા કેતુ મહારાજના મંત્ર જાપ કરવાથી અથવા કેતુ મહારાજના દાન કરવાથી એવું કહેવાય છે કેતુ ગ્રહ પ્રસન્ન થાય છે. હવે રહી વાત કે કેતુ મહારાજને પ્રસન્ન કરવા માટે દાન કેટલા છે, કયા છે અને શાસ્ત્રના પ્રમાણસર એ દાન ક્યારે કરવા જોઈએ. પહેલાં તો કેતુ મહારાજને પ્રસન્ન કરવા માટે મંત્રની વાત કરીએ તો ઓમ કેતવે નમઃ આ મંત્રનો જાપ કરી શકાય. બીજા નંબરની વસ્તુ કે હવે કેતુનું દાન કયું છે તો શાસ્ત્રમાં એનું પણ પ્રમાણ છે. વૈડૂર્ય રત્નમ સતિલમ ચ તૈલમ સુકંબલમ ચાસિત પુષ્પકમ ચ વસ્ત્રમ ચ કેતો પરિતો સહેતો રુધિરિતમ દાનમિદમ મુનિન્દ્ર. તો દર્શક મિત્રો, આ શાસ્ત્રમાં શ્લોક છે અને આ શ્લોકમાં આઠ વસ્તુઓનું દાન કહેલું છે. પહેલું દાન તો કે લસણીય રત્ન, વૈડૂર્ય રત્નમ એટલે કે કેતુ મહારાજનો જે નંગ છે જેને લસણીયો કહેવામાં આવે છે. જો બુધવારના દિવસે લસણિયાનું એ નંગનું દાન કરવામાં આવે તો પણ કેતુ મહારાજની કૃપા મળે છે. તિલમ એવું કહેવાય છે કે તલ, કાળા તલનું દાન જો બુધવારે કરવામાં આવે તો પણ કેતુ મહારાજની કૃપા પ્રાપ્ત થાય છે. ત્રીજું દાન તેલ, સરસવનું તેલનું જો દાન કરવામાં આવે તો પણ કેતુ મહારાજની કૃપા પ્રાપ્ત થાય છે. ચોથું દાન, વસ્ત્રની અંદર ધાબળો, કાળા રંગનો ધાબળો હોય અને એ જ બુધવારે દાન કરવામાં આવે છે તો પણ કેતુ મહારાજની કૃપા પ્રાપ્ત થાય છે. કૃષ્ણ પુષ્પ, કાળા રંગના અથવા જાંબલી રંગના પુષ્પ બુધવારના દિવસે કેતુ મહારાજને અર્પણ કરવામાં આવે છે તો એનાથી પણ કેતુ મહારાજ પ્રસન્ન થાય છે. છઠ્ઠું દાન, કસ્તુરી. બુધવારના દિવસે કસ્તુરીનું દાન કોઈ બ્રાહ્મણને કરવામાં આવે તો પણ કેતુ મહારાજની કૃપામાંથી મુક્તિ મળે છે. સાતમું દાન, દાડમ. બુધવારના દિવસે સાત દાડમ ગરીબોને આપવામાં આવે છે તો પણ કેતુ મહારાજની કૃપા પ્રાપ્ત થાય છે. અને એવું કહેવાય છે કે ખાસ કરીને દક્ષિણા, તો અહીંયા કેતુ મહારાજ નિમિત્તે સાત રૂપિયા, સિત્તેર રૂપિયા, સાતસો રૂપિયા, સાત નંબર પ્રમાણે જો તમે દક્ષિણાનું દાન કરો છો તો પણ કેતુ મહારાજની કૃપા પ્રાપ્ત થાય છે. તો આ આઠ દાન કેતુ મહારાજના શાસ્ત્રમાં રહેલા છે અને કેતુ મહારાજની કૃપામાં મુક્તિ માટે અથવા કૃપા પ્રાપ્ત કરવા માટે આઠ દાનમાંથી જે જે વસ્તુ આપણને ઠીક લાગે, જે શક્તિ ભક્તિ પ્રમાણે તેનું દાન કરવાથી કેતુ મહારાજના આશીર્વાદ મળે છે. અને એ પણ શક્ય ન હોય તો ઓમ કેતવે નમઃ એની માલા બુધવારના દિવસે જો સાત માલા કરવામાં આવે છે તો પણ કેતુ મહારાજની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, ખાસ કરીને નવ ગ્રહોમાં નવમું સ્થાન જેનું છે જે કેતુ મહારાજ છે અને કેતુ મહારાજ કલયુગમાં શીઘ્ર પરિણામ આપે છે. વિશેષ જે લોકોને ખાસ કરીને સંતાનને લઈને સમસ્યા હોય અને ખાસ કરીને દવાઓ પણ બરાબર ચાલતી હોય અને છતાંય ગર્ભને લઈને જો દિક્કત આવતી હોય તો કેતુ મહારાજની ઉપાસના અથવા ઓમ કેતવે નમઃ મંત્ર જાપ કરવાથી પણ રિઝલ્ટ મળે છે. કેમ કે કેતુ મહારાજની એક આરતીમાં લખ્યું છે કે કુલ તરી ઉન્નતિ કેતુથી થાય. તો જે શાસ્ત્રમાં લખ્યું છે એ જ પ્રમાણે હું તમને એનો પ્રમાણસર હું એનો ઉપાય કહેતો હોઉં છું. તો દર્શક મિત્રો, આ હતા કેતુ મહારાજની કૃપા પ્રાપ્ત કરવા માટેનો ઉપાય, દાન અને મંત્રનો મહિમા. આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવા શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.